અને જે યુવાન ક્ષત્રિય કાર્યકરો જે આ પ્રોગ્રામ કર્યો માનનીય આદરણીય કરજણના પીઆઈ સાહેબ બે હાથ જોડીને વિનંતી કરું છું આગેવાન તરીકે અમારા દબાવવાનું બંધ કરી દેજો અમે તમારી ઇજ્જત કરીએ છીએ લોકશાહીને માન આપીએ છે છોકરાઓને એકલા એકલા બોલાઈને ધમકાવવાનું બંધ કરી દેજો सही स्थापना, हमारा पुरवा जो है माथा प्याचे, राजा प्याचे, रजवाला प्याचे, मांगियो खाली एक वस्तु जो हमारों मान स्वाभिमान साथ जो भारतीय जनता पार्टी, हमारी पार्टी यूँ हमने तीस वर्ष भ्रमित करिया આ પાર્ટીને ઉભી કરવા માટે અમે મારા મારા મોદી મોદી તમે જે ચોપ્પા માર્યા અમે સાંભળ્યા એક રૂપાલાને છાવરવા માટે આખી ભાજપ નો જુગાર આવી નાખ્યો

એમપી માં એટલો બધો વરસાદ પડ્યો એટલો બધો વરસાદ પડ્યો તમનેને મને ખબર જ ના પડી બોલો ડેમ ફરાઈ ગયો પછી કે છે દરબાઈ ચાલુ કરવું પડે નહી તો લાઈટો જતી રે અલ્લા એવું કેમ નહીં કેતા પરિક્રમા કરવા નીકળ્યા લે તો ગોમે ગોમ બોળવા કે બતાય અમારું તો મફતમાં માર્કેટિંગ થઈ ગયું એ તમારા પેટમાં ચૂક્યો બનાસકાંઠામાં ધાનેરા ગામમાં એક બનાવ બન્યો ભમભરાઓ એ ભાજપના કાર્યકરો નહાળ્યા આ ભમભરાઓ ને ખબર પડી ગઈ બોલો જયારે વાત

હવે આ લોકોએ નવો કિમિયો ચાલુ કર્યો હવે આજે કાલે વિડીયો બહાર પાડ્યો કે રજવાડા અમુક ભારતીય જનતા પાર્ટીના સપોર્ટમાં છે કેટલા દાડા પછી આયા આજે મારા ખ્યાલથી સવા મહિનો કમ્પ્લીટ થયો સૌની મજબૂરી આપણે જાણીએ છે ભાઈ મજબૂરી કા નામ મહાત્મા ગાંધી હોતા હે આ લડાઈ છે ને એકાદ બે પાંચ રજવાડાની નથી ચુમ્માલીસ કરોડ ક્ષત્રિયોના અસ્મિતાની છે એટલે હવે તરખટો ચાલુ થઈ ગઈ છે જેમાં નંબર 1 પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે એટલે મારી માતા બહેનો અને યુવાન મારા ભાઈઓ આ લડાઈ આપણે અઢારે અઢાર વર્ણના સમર્થનથી લડી રહ્યા છે આપણે આ જે પટ્ટામાં બેઠા છે ને એ પટ્ટાનો બહુ મોટો ભાગ આદિવાસી સમાજનો છે ત્યારે આ મહારાણા પ્રતાપને યાદ કરજો તમે એમને તમારાને મારા દસ ટકા રજવાળા કામ નથી લાગ્યા લાગ્યા છે તો મારા આદિવાસી ભાઈઓ આદિવાસી ભાઈઓ સાથે જે અન્યાય થઈ રહ્યો છે કાગળ ઉપર માનનીય આદરણીય આપણા જે લડી રહ્યા છે એમણે ગંભીર આરોપ મૂક્યો કેવડીયા કોલોની પાસે જગ્યા કોણે કોણે ખરીદી નામ આલ્યા વિચારો આપણે કેટલા આંધળા થઈ ગયા હિન્દુત્વના નામ પર આ લોકોએ કરોડો અબોધો પ્રોપર્ટી બનાવી

જે વિડીયો બહાર પડે કે આ ફલાણા ભાઈ ભાઈ જોડાયા આ ફલા હંમેશા છે ને બકરો મેં બોલે એટલે બકરાની બલી ચડે સિંહ હમ બોલે સિંહ ની બલી ના હોય આ મગજમાં લખી લેજો અમારે ત્યાં ભારતીય જનતા પાર્ટી સમરસતાની વાત કરે શું વાત કરે તમે બાપુઓ તો દેશની સર્વવર્ણ સાથે રહેવાનું છે અને તમે સમરસતા નથી સાચવી શકતા હમણાં જ પરમદાળે એક ભાઈની જબાન લપસી માંજલપુરમાં કે અહીં ગાડી આપણો એક બી વૈષ્ણવ કોર્પોરેટર નથી અલ્લા અમે કયા ગાડે કીધું આટલી વસ્તી હોવા છતાં તમે અમને

જે પાંચ દસ ટકા હજુ જાગ્યા નથી જાગી જાવ દિવસ ઇતિહાસમાં બહુ ઓછા આવે છે અત્યારે સાહેબ બે દિવસના પ્રવાસે આયા પણ એમનું મોડું જન મને સારું નહીં લાગતું આટલા બધા અપસેટ મેં નતા જોયા પાછા કાલે તમારા મીડિયાના છોટા કમલમ માં આયા એવું લાગ્યું કોઈનું બેસણું હોય ને બધા બેઠા હોય ને એવું લાગ્યું માનનીય આદરણીય જે મારું આદર્શ હતા એ મોદીજી ને એક સવાલ કરવા માંગુ છું બે હજાર બે પછી તમને એકલા પાડવામાં આવ્યા હતા તારે મારો સમાજ તમારી હાથે હતો આજે તમે અમારી નથી સાહેબ એક વસ્તુ યાદ રાખજો ટોપી અને અપમાન ભૂલતા જે આપણા ટોપડી ને પાઘડી છે ને એનો હિસાબ સાત તારીખે કરજો અહીં ફક્ત એક જ વાત કેવા છે કોઈ પાર્ટી ની તરફેણ કરવા નથી આયા

ના દાયા કુદ તો બી સાંભળવાના છે ખાલી ચાર દિવસ રહ્યા કેટલા રહ્યા ચાર દિવસની અંદર સર્વ વર્ણ નો સહયોગ મળી ગયો છે હમણાં પ્રતિજ્ઞા તમને લેવડાવશે પણ એના પહેલા રાજકારણ આપણા લોહીમાં છે આપણે રાજકારણ શીખવાની જરૂર નથી એક પરિવાર રોજના દસ પરિવારનો સંપર્ક કરે અને ભાજપને વોટ આપતા રોકે તો હું માનીશા ક્ષત્રિય છે બાકી ક્ષત્રિય નથી જય માતાજી